અમદાવાદ શહેરમાં રોગચાળો દિવસે ને દિવસે વકરી રહ્યો છે. મચ્છરોની ઉત્પત્તિ અટકાવવા માટે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કન્સ્ટ્રક્શન સાઇટનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. જે બાંધકામ સાઇટ પર મોટા પાયે મચ્છરોનું બ્રીડિંગ મળી આવ્યું છે તેને સીલ કરવામાં આવી છે. બાંધકામ સાઇટ ચેકિંગ કરવા ઉપરાંત ફોગિંગ, દવા છંટકાવ, ઓઇલ બોમ્બ ફેંકવા સહિતની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેમાં અનાયા કન્સ્ટ્રક્શન સાઇટ અસારવા, રાજ યશ બોડકદેવ, શિલ્પ બિઝનેસ હબ ચાંદલોડિયા, સંપદ અરિસ્તા ચાંદખેડા સહિતની સાઇટને સીલ કરવામાં આવી છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં મચ્છરજન્ય કેસીસ અટકાવવા માટે અલગ અલગ કામગીરી હેલ્થ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલી છે, જેમાં મુખ્યત્વે ઘરે ઘરે જઈને જે ઘરોમાં બિનવપરાશી પાણી ભરાઈ રહેલું હોય તેનો નાશ કરવામાં આવે, તેમાં કદાચ મચ્છરના પૂરા મળી આવે, લોકોને જાગૃત કરવામાં આવે તે પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. અંદાજિત પાંચસો જેટલા મેન પાવર આઉટસોર્સિંગ આઉટસોર્સિંગ મારફતે લેવામાં આવેલા છે અને તેઓ મારફતે કામગીરી કરવામાં આવી રહી છે. સાથે સાથે સ્લમ વિસ્તારમાં આશા બહેનો દ્વારા, ફિમેલ હેલ્થ વર્કર દ્વારા, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા આ પ્રકારની કામગીરી સઘન સ્વરૂપે થાય, આઈડી એક્ટિવિટી કરવામાં આવે તે પ્રકારની કામગીરી કરવામાં આવેલી છે. મલેરિયા વિભાગના વર્કર દ્વારા ઘરે ઘરે જઈને ફોગિંગની કામગીરી પણ આ સાથે કરવામાં આવી રહી છે. મુખ્યત્વે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જેટલા પણ પ્રિમાઇસીસ છે, આઈધર એ આંગણવાડી હોય, સ્કૂલ હોય, water distribution, drainage pumping station, health centre હોય, હોસ્પિટલ હોય, આ તમામ લોકેશન પર એક નોડલ ઓફિસર નક્કી કરવામાં આવેલા છે અને જેઓ પોતાના પ્રિમાઇસીસના મચ્છરનું બ્રીડિંગ ન થાય તેની તકેદારી રાખવામાં આવે છે. તેમ છતાં પણ આવા કોઈ બ્રીડિંગમાં આવી કોઈ જગ્યામાંથી બ્રીડિંગ જણાય તો કોર્પોરેશનના અધિકારીઓનું પણ એક ચેકિંગ કરવામાં આવે છે અને જરૂર જણાય તો પેનલ્ટી પણ વસૂલ કરવામાં આવી રહી છે. આ જ સાથે સાથે જે પ્રાઇવેટ પ્રિમાઇસીસ છે, આઈધર એ કન્સ્ટ્રક્શન સાઇટ હોય કે અન્ય કોઈ કોમર્શિયલ પ્રિમાઇસીસ હોય, તેનું પણ ચેકિંગ આજે હાથ ધરવામાં આવેલું છે. કોર્પોરેશનમાં અંદાજિત સાતસો જેટલી કન્સ્ટ્રક્શન સાઇટ હાલમાં કાર્યરત છે. તે પૈકી આજે મેક્સિમમ કન્સ્ટ્રક્શન સાઇટમાં ચેકિંગ થાય તે પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. અત્યાર સુધી બપોરના સમય સુધી આ પ્રમાણે સાત જેટલી કન્સ્ટ્રક્શન સાઇટને સીલ કરવામાં આવેલી છે અને આ કાર્યવાહી આજના દિવસમાં ચાલતી રહેશે, જેનું સાંજે અપડેટ કરવામાં આવશે.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ, પરંતુ જતા પહેલા નજર કરી લઈશું આજની મુખ્ય હેડલાઇન્સ પર.